જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો શું તમારે પણ કપડાનો બિઝનેસ કરવો છે, પણ આપને આવડતું નથી કે કપડાનો બિઝનેસ કેવી રીતના થાય છે? તો એ વિડીયો હું તમારી માટે બનાવું છું સ્પેશિયલી. તમે ટાઇટલ વાંચ્યું હશે તો એ ટાઇટલ પરથી આપણે શીખ મળી કે હા, આજે આપણે જોશું કે કપડાનો બિઝનેસ કેવી રીતના કરાય છે. તો હું પ્રિયંકા અજમેરા ફેશનથી તમારું હાર્દિક સ્વાગત કરું છું આપણી ajmera fashion gujarati ચેનલની અંદર, જ્યાં આજે હું તમારી સાથે શેર કરીશ આ ટોપિક. ચાલો, તો બધાથી પહેલાં તમે મને કમેન્ટ કરજો કે તમે શું કરો છો હમણાં. તમે લાઈક હાઉસવાઈફ છો, ટીચિંગ કરાવો છો કે ટ્યુશન્સની કોચિંગ વગેરે કરાવો છો કે પછી તમે એક સ્ટુડન્ટ્સ છો? આ વિડીયો હું એવું તો નહીં કહીશ કે ફક્ત મહિલાઓ માટે છે, બોથ પર્સન માટે છે. એટલે કે મહિલા હોય કે પુરુષ હોય, બેમાંથી કોઈ પણ સાઈડ વર્ક પણ કરતું હોય ને તો એ પણ આ બિઝનેસ કરી શકે છે, સાડીઓનો બિઝનેસ. કારણ કે સાડી એક એવી વેરાયટી છે જે ત્રણસો પાસઠ દિવસ વેચાય છે ને એવું નહીં કે Gujarat માં જ વેચાય, ઓલ ઓવર આખા ઇન્ડિયામાં સાડીનું પ્રમાણ બહુ વધારે છે. તો હું તમને સજેસ્ટ કરીશ કે તમે સાડીનો બિઝનેસ કરો કાપડ ઉદ્યોગની અંદર. આપણે જો બધાથી મેઇન વસ્તુ એ હોય છે કે આપણે કેના લીધે સેલ આવશે. એક તો કસ્ટમર આપણી પાસે સારા ટીકાઉ આવે તો. હવે કસ્ટમર સારા ક્યારે આવશે? જ્યારે તમારી પાસે એકદમ સરસ માલ હશે, પ્રોડક્ટ્સ હશે. એટલે કે સાડી તમારી પાસે હેવી ક્વોલિટીની હોવી જોઈએ, ડિઝાઇનર કોન્સેપ્ટની હોવી જોઈએ ને જેની અંદર કસ્ટમરને એવું લાગે કે ના, મને આમની પાસેથી જે કલેક્શન મળે છે બહુ સસ્તામાં મળે છે. હવે આ વસ્તુ ક્યારે એમને લાગશે? જ્યારે તમે પોતે કોઈ સસ્તા વેપારી પાસેથી લઈશો. હવે આમાંથી ઘણા બધા લોકો હશે કે જેમને ખ્યાલ પણ નહીં હશે કે કપડાં ઇન્ડસ્ટ્રી ક્યાં છે. જો મેઇન બધાને જ ખબર છે, Surat એટલે કે કપડાં ઉદ્યોગના નામથી ઓળખવામાં આવતી સિટી, જ્યાં રોથી રો કાપડ પણ બને છે. અહીંયા પાંચસો હજારથી પણ વધારે ટેક્સટાઇલ માર્કેટ છે. નાની માર્કેટ હોય કે મોટી માર્કેટ, એની અંદર પણ ઘણી બધી દુકાનો છે, ફેક્ટરીઓ છે જ્યાં મેન્યુફેક્ચરિંગ થાય છે. એમાંથી સુરતની બધાથી મોટી ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ કંપની એટલે કે Ajmera fashion. Ajmera fashion એકમાત્ર એવી કંપની છે જે એક જ ફેક્ટરીમાં આપણે ડ્રેસ મટીરિયલ બનાવે છે, કુર્તી બનાવે છે, સાડી, ચણિયાચોળી, બ્રાઇડલ સાડી, સાઈડર સાડી અને સરસ મજાના કિડ્સવેરના કલેક્શન્સ પણ રાખે છે. તો હવે આમાંથી તમારે ડિસાઇડ કરવાનું છે કે તમારે કયું કલેક્શન્સ વેચવાનું છે. હું તમને પ્રિફર કરીશ સાડીઝ. એના એના સિવાય આપણે વાત કરીએ તો બધા જ પ્રોડક્ટ ત્રણસો પાસઠ દિવસ ચાલશે. પણ હમણાં સિઝન છે લગ્ન પ્રસંગની, તો લગ્ન પ્રસંગમાં અત્યારે તમે તમારો ધંધો જમાવી શકો છો આરામથી. જો તમારે શોરૂમ કરવું છે, કાં તો તમારે દુકાન કરવી છે, કાં તો તમારે ઘરેથી કરવું છે, આપણી પાસે ત્રણેય વસ્તુ માટે આઈડિયા છે. તો ફર્સ્ટ વાત કરીશું આપણે, જો તમારે દુકાન કરવી છે તો નોર્મલ વસ્તુ છે, હજુ સુધી તમે દુકાન લીધી પણ નથી તો એવી જગ્યાએ દુકાન લઈ જઓ જ્યાં રેન્ટ રેન્ટ ભલે ઓછું હોય કે વધારે, પણ આ તો અમારે ટેમ્પરરી જોવાનું છે કે શું આ જગ્યા આપણી ચાલશે. જો જગ્યા એવી ચોઈસ કરજો જ્યાં લોકોની અવર જવર વધારે હોય, જેના કોઈ કોઈ શાક માર્કેટ છે કે કોઈ મોલની બાજુમાં, એ રીતના. મોલની બાજુમાં નહીં કરતા, મોલની બાજુમાં કરશો તો નુકસાન થશે, કારણ કે મોલવાળા પણ લોકો કેવા હોય કે હાઈફાઈ કપડાં વેચે જ છે પણ ઓછી પ્રાઇસમાં વેચે છે, તો પછી તમારા દુકાનની વેલ્યુ નહીં થશે. તો જેટલું બને એટલું મોલથી દૂર રહેજો એકદમ, ને એવા એરિયામાં વેચજો જ્યાં લોકોને સખ્ત જરૂર હોય કપડાની, પણ એ લોકોને બહુ દૂર દૂર જવું પડતું હોય છે. ઇન શોર્ટ, આપણે ગામમાં જો આપણે નાની અમથી દુકાન કરવી હોય તો એ તમે કરી શકો છો. કાં તો ઘરે બેસીને કેવી રીતના આપણે ઓનલાઈન વેચી શકાય ને ઓફલાઈન વેચી શકાય એનો વિડીયો હું બહુ જલ્દી લઈને આવીશ, તો એ વિડીયોમાં હું તમને સંપૂર્ણ ઇન્ફોર્મેશન આપીશ, બરાબર? તો શોરૂમ કરવું છે તો ત્રણ માળનું તમારે શોરૂમ કરવાનું, જેની અંદર આપણે કિડ્સવેર એરિયા રાખવાનું છે, menswear area and women's area. આપણી પાસે ત્રણે ત્રણ કેટેગરીના કલેક્શન્સ છે. હવે અહીંયાથી જોડાવાનું બધાથી મહત્વપૂર્ણ વસ્તુ શું છે ખબર? કે અહીંયા હોલસેલર્સ હોય કે રિટેલર્સ હોય, બેને સમાનતામાં આપણે ઇક્વલી પ્રાઇસ આપીએ છીએ, એકદમ ઇક્વલી, નહીં એમને ઓછું નહીં એમને વધારે. અમારી માટે બધા વેપારી એક સમાન છે. તો દર્શકો, તમે ક્યારે આવો છો અજમેરા ફેશનમાં, ખાસ કરીને કમેન્ટ કરજો. અહીંયા તમને હમણાંના સિઝનમાં જે સાડી વેચાય છે, જે રીતના કે લગ્ન પ્રસંગમાં વાત કરીએ, જેટલા પણ હેવી મટીરિયલ છે, Jimmy Choo material, rangoli material, Vichitra silk, silk cotton sari, party વેરમાં આપણે જશું તો સીમર મટીરિયલ, ચણિયા ચોળી તમને અહીંયા સરસ સરસ મળી જશે. અને આ તો જસ્ટ બિઝનેસ વિડીયો છે એટલે હું વાત કરી રહી છું, પ્રોડક્ટ નથી બતાવતી. જો તમારે પ્રોડક્ટ્સ જોવા છે તો હમણાં જ ચેનલ આખી ઓપન કરજો, ત્યાં લાઇનસર તમે જોશો તો આપણા ઘણા બધા વિડીયોઝ છે, તમે જોઈ શકો છો જે રીતના સાઈડમાં કે આ બધા વિડીયો અહીંયા ચાલી રહ્યા છે, બરાબર? તો આ મારો નાનો અમથો ઇન્ફોર્મેશનવાળો બિઝનેસ વિડીયો તમને કેવો લાગ્યો મને ખાસ કરીને કમેન્ટના માધ્યમથી તમે જણાવતા રહીજો. અને હા, બધાથી મેઇન વસ્તુ આ છે contact with us, Surat biggest saree textile manufacturer. હવે આને તમે સ્કેન કરશો, ધ્યાનથી મૂકું છું, સ્કેન કરશો તો તમને ઓલ ઓવર ઇન્ફોર્મેશન તમારા સોશિયલ મીડિયામાં આવી જશે. આપણે YouTube, Instagram, Facebook and Twitter, આ બધા અકાઉન્ટ્સ તમારા ફોનમાં આવી જશે, તમે જાતે સર્ચ કરીને જોઈ શકો છો. તો આજનો આ ખાસ વિડીયો કેવો લાગ્યો એ મને જણાવજો. જો હજુ તમને બિઝનેસ રિલેટેડ વિડીયો જોઈએ છે તો હું આના પછી એક બનાવવાની છું, એ ખાસ કરીને જોજો, કારણ કે એમાં હું એ ટુ ઝેડ ડિટેલિંગ તમને આપવા જઈ રહી છું. ઓકે, ચાલો વ્યુઅર્સ, તો જલ્દી જલ્દી subscribe and like, comment, share કરી નાખજો. જય શ્રી કૃષ્ણ.